Audio Jungle.
પંચમહાલ જિલ્લાના શહેરામાં ઉત્સાહપૂર્વક ગાંધી જયંતી ઉજવણી. સ્ક્રિપ્ટ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આજે રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ ઉત્સાહભેર ઉજવાઈ. તાલુકાના વિવિધ જિલ્લા પંચાયત સીટો પર ગાંધીજીનો ફોટો મૂકીને ચાદર ઓઢાડવામાં આવી તેમજ ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ પ્રસંગે ગાંધીજીની વિચારધારાને આગળ વધારવાના સંકલ્પ સાથે ગોધી વિચારધારા ધરાવતા વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું. તાલુકાના આગેવાનો, જિલ્લા વાઈ તથા નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે આ કાર્યક્રમ હર્ષોલ્લાસ સાથે યોજાયો. સમગ્ર તાલુકામાં એકતા, અહિંસા અને સત્યના ગાંધીજીના માર્ગને યાદ કરી લોકોએ તેમની વિચારસરણીને જીવનમાં ઉતારવાનો સંદેશ આપ્યો. Bureau report, Shehera today.